ચાલો તો અમે આવી ગયા છીએ આજે પણ કપા વીણવા. તો બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
જો આટલા હે ને એ આગળ સીડી છે ને લલી છે ને ખારી થાય વાળી વાળી.
કરદણી ખારા થાય કે તમે વહે રહી ગયા હો, વહે ના રહી ગયા. ચાલો આપણે આટલે પોગી ગયા છીએ, ઠેલીઓ આટલી ભરી ગઈ છે કપા વીણતા વીણતા. ખેડૂત કેટલી મહેનત કરે તોય કોઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબર નહીં કરતું. જો આમ કેટલી મહેનત કરી, જો ગહાડી ઉપાડી કપાની લેવાની ગઈ અને ચલાખામાં નાખવાનું છે, તો ચાલો નાખી દે. ઠેલી તો થોડી ભરાણી પણ હે ને પેલા જ લઈને આવી જાય જો. હાલો આપણે ચાલવાના હે શેડા.
લાલ કા બે શેડા પકડો.
લે લે લે, શેડા પકડ તો.
કાલાય ફેરે ના.
કાલાય ભેગા નાખે. એમાં હું એ મરી જ જવાના હો, ભગવાન ન કરે કોઈને એવું અને કાંઈ ન થાય.
એ ઓપરેશન
એવી અમુકના પથરી નીકળી જાય ને તો બાપા.
કઠણ બકડિયા નો.
બનાવી છે અહીંયા ચા. તો અહીંયા કપા વીણાય છે. ચાલો તું ચા બનાવવા. જો કપા વીણવાનું ચાલુ છે, અહીંયા ચા બનવાનું ચાલુ છે. બળતું કર્યું છે, હરખું થતું નથી, બળતું હરખું થતું નથી. તો ચાલો આપણે હરખું બળતું કરી ને ચા કરી. જો આપણો ચલો કેવો જો. હા, અહીંયા આદુ પણ છે, આદુ નાખી દીધું છે. ચલો ઉકરી ગયો છે એટલે આપણે નાખી દે દૂધ. હાલો ચા પીવા, ચા થઈ ગયો હે.
મારે ખાવું છે.
હા, તમારે હાટું બાપુ બધું લાયા જો, આમાં રોટલી લાય.
લાવ લાવ રોટલી.
શાક લાવી હું.
આ દૂધ કોણ લઈ?
બાપુ લાયા.
એવું તો ગામમાં એને ખોટું લઈએ ને.
હા, નાખ્યું નહીં ના છોકરાને પાઈ દીજો અત્યારે ને અત્યારે. ચા થઈ ગયો છે ને આ ચા ને રોટલી ખાય છે ને આમ બધા ચા પીવે છે.
હમણાં એને ઈશો કે ટેન્શનમાં બહુ ફરે.
અને આપણે ચાની અડારી ભરી લીધી છે, તો હાલો પી લઈ. જો આ તો કંઈક ખાવાનું જ લાયા બધું, જો શીરાવે.
ચલો.
અને આપણે નકરું ચા. આપણે અહીંયા ચા પીધો છે ને આપણે ચા પીને મીંડા છે કપા વીણવા. હાલો બધાય કપા વીણવા. જો આવો કંઈક કપા હે અમારો, આ બેનનો.
આજ તો હારો હે જો, અસલ મજાના મોટા મોટા ડબકા છે, મોટો મોટો કપા હે છે જ. તો હાલો ફટાફટ મંડી વીણવા.
વાગરાની વાય આર્યા આય જ છે.
વાગડની ભાઈ. હાલો કપા વીણવા. તો અમે આટલે પોગી ગયા છીએ, આટલી આટલી ઠેલીઓ ભરી જઈએ ને બંધ થતી નહીં. આ એક વહે રહી જાય જો ઘડીએ ઘડીએ કઈ રેલ બાજુ કેમેરો.
કાંઈક શીખો શીખો.
પેટમાં વેટમાં દુખે.
હાલો હાલો કઈ
હેલો, ફ્રી ફાયર રમવા.
હાલો
લે બોલ.
કેવું બોલવાનું?
ડોબરા રે અલગ.
એ તો કે આમ ઠાકોર
હા, નહીં, ડોબરા જેવા બોલે. બોલવા અલગ જ બોલે.
નો.
હા, બોલે અમને આપણને એવું બોલે. હા, આ બોલે ને એવું ને એવું બોલે. હા, પાણીને પાણી કે ને કામને.
હા,
હલો, આપણો સહ ઉતરી ગયો છે. આ ઈમ કે અમાર સહ ઉતરી ગયો, આપણે સહ પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો એમ કે. આટલો રહ્યો સા પોગાડીને હવે હે ને પછી જવાનું છે.
મને મેકવા.
બીજો સહ લેવા
બીજે સા લેવાનો છે. મેં કીધું તો હલન મેકવા જવાનું.
આપણે બીજા સહે આવી ગયા અહીં.
આપણે
આ સહ આપણો હે,
1 2 3 4
તો ચાલો મંડી લેવા.
1.
ચાલો આપણે છેલ્લી ભરી જઈએ તો નાખી દઈ. હાલો એ બધા નાખી દો થોડી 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 થોડીક નહીં, જો આપણી તો આખી ભરાઈ ગઈ. હાલો આ બીજા સહે સડી ગયા હે ને અમારી આટલી આટલી બીજી ઠેલી ભરી ગઈ હે, નાખી દીધું
જાવું હે ને તો હંસાબેન ને મૂકતા જાવ ને અમને લેતા જાવ ગામમાં.
ને અહીંયા થોડુંક રહી ગયું હે તો આપણે આવી ગયા સી લેવરાવા.
ખાવાનું
આમને આવી ગયો શેઠાનો સહ, આવો હુકાઈ ગયો હે. તો આપણે હવે શેઠાના સહ લેવાના હે ને આટલા લઈને જવાનું છે ટાઈમ. તો આપણે આ ગાડી થઈ ગઈ છે મોટી,
ઘર તો
ઢોળતા નહીં હોય
નો ઢોરાય.
તો ઉપડાવવાની છે શેઠને.
બસ
લે લો બે બાંધો.
તો બંધ.
ખેંચીને
મો છૂટે યાર, આપણી બાંધેલી ઘર લગી.
પેલા હે ને ઓલી ઉપાડતા હોય એ મોટરસાઇકલમાં મૂકી દો.
કઈ મોટી કઈ હે?
એ આમ પીડી.
ચલો તો આપણે જઈશી ઘરે.
નહીં.
કેવી રીતે મેકું?
લેરો.
માય બાપ.